જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો. તો આજે છે મહાશિવરાત્રીનો દિવસ અને આજે છે ને અત્યારે 3, 3:30નો ટાઈમ થઈ ગયો છે અને રવેડી રૂટ ને એવું બધું ને ગોઠવાઈ ગયું છે અને સાફ સફાઈ અત્યારે ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા ને રવેડી રૂટના બેનર પણ લાગી ગયા. આ જો ભાવિ ભક્તો જે બધા આવકમાં છે અને આ બધી સાઈડ છે ને બેરિયર મારી દીધા છે અને એમાં જો આ બધે પબ્લિક બેસી ગઈ છે, જોઈ લ્યો. અત્યારે અહીંયા જોરદાર પબ્લિક છે ને અત્યારથી જ બેસી ગઈ છે. હજી તો બધી પબ્લિક આવકમાં, આમ રોપવે સાઈડથી અમુક ગિરનાર ગયા હોય ને બધા આવકમાં છે. તો મિત્રો, અત્યારે જોઈ લ્યો આ bhavnath મહાદેવનો નજારો અને આ બધા છે ને સાધુ સંતોના અખાડા છે ને એ છે. અત્યારે જે આ રસ્તો તો ચાલુ છે, ઓલો જે પંચદશનામ જૂના અખાડાવાળો રસ્તો છે ને એ અત્યારે છે ને બ્લોક કરી દીધો છે, કેમ કે અત્યારે છે ને રૂટની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે અને પાણીથી આખો છે ને રસ્તો ધોવાનો છે, એવી રીતના બધું છે. એટલે જો અમે છે ને આ bhavnath મંદિર બાજુ આવ્યા છીએ. તો મિત્રો, જોઈ લ્યો bhavnath મહાદેવના મંદિરનો નજારો અત્યારે live જોઈ લ્યો. અત્યારે ભક્તોની ભીડ પણ હજી એવી ને એવી અવિરત ચાલુ જ છે અને એની બાજુમાં મૃગી કુંડનો નજારો જોઈ લ્યો. એવું આજ રાતના હે ને સાધુ સંતો હે ને બધા અહીંયા શાહી સ્નાન કરશે અને એવું પણ કહેવામાં આવે છે કે ભગવાન ભોળાનાથ પોતે પણ હે ને સાધુનું રૂપ લઈને અહીંયા હે ને શાહી સ્નાન કરવા આવે છે. તો વિડીયોમાં હર હર મહાદેવ લખવાનું ભૂલાય નહીં મિત્રો. તો મિત્રો, અત્યારે જોઈ લ્યો, આ છે ને રવેડીનો રૂટ છે અને રોડ રસ્તાને અત્યારે સાફ કરી અને ધોઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લ્યો, રોડ રસ્તાને આખા પાણીથી ધોઈ નાખ્યા છે અત્યારે. આ છે ને રવેડીનો રૂટ છે અને આ પબ્લિક જોઈ લ્યો. અત્યારે હાલમાં દેશ વિદેશથી પણ આપણે છે ને અહીંયા શિવરાત્રી કરવા લોકો આવે છે. મિત્રો, હે ને અત્યારે બધા રોડ રસ્તા ધોઈ નાખ્યા, જોઈ લ્યો, આવી રીતના પાણી નાખીને આખામાં પબ્લિક જોઈ લ્યો, એ બધી આવકમાં જ છે. આ જોઈ લ્યો, પંચદશના જૂના અખાડાના bhavnath મહાદેવનું મંદિર જોઈ લ્યો, કેમ નજારો આવે છે કોમેન્ટ કરીને કહેજો. મિત્રો, આ છે ને ટ્રેક્ટરના ટાંકા, જો આ જે રવેડીનો રોડ છે ને એ ધોવા માટે છે ને ટ્રેક્ટરના ટાંકા જાય છે અને આગળ પણ બે ચાર ટાંકા ગયા છે. જો ટ્રેક્ટરના ટાંકા જાય છે આડી. અત્યારે ને રૂટ રવેડીનું જે છે એ એકદમ નીટ એન્ડ ક્લીન કરવાનો છે.
મિત્રો, પબ્લિક જોઈ લ્યો અત્યારે હે ને હમણાં થોડીક વાર માટે હે ને પબ્લિક ને રોકી હતી ને હવે જો આ છૂટી કરી છે બધી પબ્લિક ને, જોઈ લ્યો અત્યારે.
I am बल्लो कर। कौन सा है आपका?
Nimesh chavda vlog.
मेरे को भी ले लो ना। हेलो गाइस, कैसे हो?
જય ગિરનારી. તો મિત્રો, હાલ અત્યારે છે ને આજે bhavnath મંદિર વાળો જવાનો રસ્તો છે ને એ અત્યારે બંધ કરી દીધો છે, કેમ કે ત્યાં છે ને અત્યારે રવેડી રૂટ છે એટલે છે ને ત્યાં સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે, બેરીકેડ મારી દે અને રસ્તો ધોવાનો ને એવું બધું છે ને ચાલુ થઈ ગયું છે અત્યારે. જો અત્યારે ને સંપૂર્ણપણે છે ને bhavnath જવાનો રસ્તો બંધ છે અને આ જે શેરનાથ બાપુના આશ્રમ અહીંથી જવાય છે ને એ રસ્તો ચાલુ છે અત્યારે. અને આ જો બહારથી જે પબ્લિક આવે છે ને એને bhavnath મંદિરે જવા માટે છે ને ફૂલ સ્ટોપ લાગી ગયો અત્યારે. આજે બધી પબ્લિકને જવા માટે શેરનાથ બાપુના આશ્રમે થઈને આમ જ્યાં સુધી ખુલ્લું હોય ત્યાં સુધી, બાકી અત્યારે આ બધું જવાનું ફૂલ સ્ટોપ મારી દીધો. તો મિત્રો, શાહી રવેડી છે ને જોવા માટે થઈને જોઈ લો અત્યારે ને પબ્લિક બધા અહીંયા જંગલમાં જઈને ઓલા ઢોરા ઉપર પણ બેસી ગઈ. જોઈ લો, જાજી પબ્લિક છે ને અત્યારે અહીંયા અંદર છે. જોઈ લો, આ બધી પબ્લિક છે ને અહીંયા અંદર જંગલની અંદર ચડી ચડીને બેસી ગઈ છે રવેડીના દર્શન કરવા માટે. અને પબ્લિક પણ હજી એટલું ને એટલું આવકમાં છે, જોઈ લ્યો. અને જો આ બધાને છે ને અહીંયા બેસાડી દીધા છે, ઓલી સાઈડ ને આ સાઈડ બે બાજુ. મિત્રો, આ છે ને રવેડી રૂટનો છે ને એન્ડ પોઈન્ટ છે, જે આપણે આમ આગળથી છે ને રવેડી ચાલુ થવાની છે. અને આ છે ને રુદ્રેશ્વર જાગીર ભારતીય બાપુ આશ્રમ છે ને ત્યાં છે ને એન્ડ થવાનો છે આ સાઈડ. આ છે ને રવેડી રૂટ છે, એ અત્યારે સંપૂર્ણપણે બંધ કરી દીધો છે, તમે જોઈ લ્યો. કેમ કે આ રૂટની છે ને હમણાં સાફ સફાઈ થાય ને એને ધોવાનો હમણાં પાણીથી, એટલે જો અત્યારે ને સંપૂર્ણપણે બંધ કરી દીધો આ રૂટ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ને આખો રવેડીનો રૂટ છે. અહીંયાથી થઈ અને આમ જવાની છે રવેડી. અને જો સાફ સફાઈ અત્યારે રોડની છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છે ને આને હમણાં પાણીના ટેન્કર આવી છે એટલે છે ને ધોઈ નાખશે. અને જો ઓલો છે ને આપણે bhavnath પ્રવેશ દ્વાર છે સામે. અને આજકાલ ને 500 મીટર છે ને રવેડીનો રૂટ વધારવામાં આવ્યો છે.